વલસાડ જિલ્લા કોંગ્રેસમાં જિલ્લાના પ્રમુખ તરીકે કિસન પટેલની વરણીને લઈને આંતરિક વિખવાદે ચરમસીમા સ્પર્શી છે. સેન્સ પ્રક્રિયામાં નામ ન હોવા છતાં કિશન પટેલને પ્રમુખ બનાવતા વિવાદ ઊભો થયો છે. આજરોજ વલસાડ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં કોંગ્રેસના બાવીસ હોદ્દેદારોએ વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ કરતી કમિટીઓનું કહેવું છે કે કિસન પટેલ અગાઉથી ભાજપ સાથે જોડાયેલા છે અને ભાજપના સ્લીપર સેલ તરીકે કાર્યરત છે, છતાં તેમને કોંગ્રેસ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. આ મામલે જિલ્લા કોંગ્રેસ કમિટીના નેતાઓએ ઉચ્ચ સ્તરીય ફરિયાદ કરી છે અને જો કિસન પટેલને હટાવવામાં નહીં આવે તો હાઈકોર્ટના દરવાજો ખટખટાવવાની ચીમકી પણ ઉચ્ચારી છે. આંતરિક વિખવાદો અને સંગઠનના અસંતોષને કારણે કોંગ્રેસમાં ફૂટ પડવાની આશંકા ઊભી થઈ છે.
નારાજગી એટલી જ છે કે વલસાડ જિલ્લાના પ્રમુખની જે વરણી થઈ છે કિશનભાઈ પટેલની, આ કિશનભાઈ પટેલ વારંવાર અમે કહ્યું છે અને જગ જાહેર છે કે ભાજપના સ્લીપર સેલ છે. કોંગ્રેસને હરાવવા માટે એમણે તન મન ધન સામ દંડ ભેદની ભીતિ નીતિ અપનાવેલી છે, એ જગ જાહેર છે. વલસાડ જિલ્લાના અંદરમાં આપણે જોયું છે કે ધરમપુરના અંદરમાં ચાર વખત એમને એમએલએ, ત્રણ વખત એમપીની ટિકિટ, દસ વર્ષ સુધી સતત તેઓ જિલ્લા પ્રમુખ રહ્યા છે. અને આ કાર્યક્રમમાં આપણે જોયું છે કે કોંગ્રેસનો ગ્રાફ સતત ને સતત નીચે ઉતરતા ઉતરતા આજે આપણે જોઈએ છે કે કોંગ્રેસ પાસે નથી એક એમએલએ, નથી એમપી, નથી નગરપાલિકા, નથી તાલુકા પંચાયત, નથી જિલ્લા પંચાયત. આજે ચૂંટણીઓ જાય છે જિલ્લા ગ્રામ પંચાયતની, તો ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં પણ કિશનભાઈનો કોઈ એવો રોલ નથી કે કોઈ જગ્યાએ જઈને એવું નથી ઊભી રહેતા, કોઈના સાથે નથી રહેતા. તે જ રીતે વલસાડ જિલ્લાના જે હોદ્દેદારો છે એ હોદ્દેદારો સાથે પણ સંકલનમાં નથી રહેતા. આ સંજોગોમાં બહુ સ્પષ્ટ અમારું માનવું છે કે આ કિશન પટેલ અને તે પણ જે એમની વરણી થયેલી છે એ સિલેક્શન થયેલું છે, not election. એટલે અમે અમારો વિરોધ છે આ બાબતમાં પણ, અને અમે માંગણી કરી છે એઆઈસીસી પાસે, પીસીસી પાસે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું જે બંધારણ છે, જેની અઢાર કલમ અઢાર છે, અઢાર હેઠળ નવેસરથી આ નવા પ્રમુખની વરણી કરવામાં માંગણી કરવામાં આવે. અગર જો આ કલમ અઢાર હેઠળ નવા પ્રમુખની વરણી ના કરશો તો ના છૂટકે અમો જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વફાદાર સૈનિકો છે, હોદ્દેદારો છે, પ્રમુખો છે, એ લોકોએ ના છૂટકે એઆઈસીસી સામે, પીસીસી સામે હાઈકોર્ટમાં જવાની અમને ફરજ પડશે.